વર્ષ બે હજાર પચીસ છવ્વીસના બજેટ મામલે પાલિકાની વડી કચેરીના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ આ અંગે વધુ માહિતી પૂરી પાડી હતી. વડોદરા મહાનગરપાલિકાનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે, ત્યારે આ મામલે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ જણાવ્યું હતું કે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં પાંચ હજાર પાંચસો અઠ્ઠાવન કરોડનું ડ્રાફ્ટ બજેટ હતું. વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં છ હજાર બસો ને તેર કરોડનું બજેટ છે, તો બે હજાર બસો ને છોતેર કરોડના ખર્ચે આઠસો એક્યાસી નવીન કામ હાથ પર લેવાશે. મૂળભૂત જરૂરિયાત માટે નવા કામ હાથ પર લેવાશે. સફાઈ વેરામાં બમણો વધારો કરવામાં આવતા પચાસ કરોડની વધુ આવક થશે. ત્રણસો કરોડની લોન પાલિકાએ લીધી છે. અત્યાર સુધી બસો કરોડના બોન્ડ બહાર પાડ્યા છે, જેમાં આ વર્ષે પણ બોન્ડ બહાર પાડવાની વિચારણા છે. એક હજાર નવસો ને બ્યાસી સૂચનો અમને નાગરિકોએ આપ્યા છે. નાગરિકોના સૂચનોને બજેટમાં પ્રાધાન્ય આપવાના છે. આ વર્ષે કર દર સાથેનું બજેટ રજૂ કરાયું છે. અત્યાર સુધી આઠ જેટલા બ્રિજના આયોજનનું કામ પ્રગતિ હેઠળ છે, તેમ મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ જણાવ્યું હતું.
આજરોજ વડોદરા કોર્પોરેશનમાં આગામી નાણાકીય વર્ષ પચીસ છવ્વીસ માટે બાસઠસો કરોડનું કરદર સાથેનું બજેટ રજૂ થયું છે. સ્ટેન્ડિંગમાં આજે સાડા દસ વાગે માનનીય ચેરમેન શ્રી શીતલભાઈ મિસ્ત્રીને અમે આ ડ્રાફ્ટ અંદાજપત્ર પચીસ છવ્વીસનું રજૂ કર્યું છે. જોડે રિવાઇઝ અંદાજપત્ર ચોવીસ પચીસ પણ આપ્યું છે. મુખ્ય હાઇલાઇટ જે બજેટની છે એમાં ખાસ કરીને આ વખતે અમે પાર્ટિસિપેટરી એપ્રોચ રાખ્યો છે. લોકોના સજેશન અમે મંગાવ્યા હતા. ઓગણીસો ને બ્યાસી સજેશન આવ્યા છે. લગભગ મોટાભાગના સજેશનો અમે એડોપ્ટ કર્યા છે. એનું મેં આપને હમણાં રજૂ કર્યું હતું સ્લાઇડ રૂપે. એટલે એક પાર્ટિસિપેટરી બજેટના ભાગરૂપે આ રજૂ કર્યું છે. જોડે જોડે જે પૂર્ણ થયેલા, જે પ્રગતિમાં છે, જે આયોજનમાં છે અને જે નવીન બજેટમાં છે, એમ કરીને છ હજાર કરોડના કામો સાથે અમે આ અહીંયા હાઇલાઇટ્સમાં મૂક્યું છે. જેમાં જે નવીન આયોજન છે એ સત્તરસો ને સડસઠ કરોડના વિકાસના કામો સાથેનું આ બજેટ છે. પૂર્ણ છસો અગિયાર કરોડ, પ્રગતિ બે હજાર ત્રણસો દસ અને આયોજન હેઠળ સોળસો અઢાર કરોડના કામો આમાં રજૂ થયેલા છે. જોડે જોડે સર્વગ્રાહી વિકાસ થાય, દરેકે દરેક સેક્ટરમાં વિકાસ થાય એનું ધ્યાન રાખીને બજેટ બનાવ્યું છે. જેમાં પાણી પુરવઠા, સીવેજ, રોડ, ફ્લાયઓવર્સ બધી રીતે હિસ્ટોરિકલ સિટીના કન્સેપ્ટમાં અમે એમાં ક્રિએટિવ સિટીનો દરજ્જો મળે એના પણ અમારા પ્રયત્ન છે. જોડે જોડે સફાઈ રહે, વધુ શહેર સ્વચ્છ થાય, વધુ સુવિધા મળે એની માટે પણ બજેટમાં જોગવાઈ કરી છે. જે સફાઈ વેરો છે એ અમે વધાર્યો છે. જોડે જોડે ગ્રીન સિટી અને કાર્બન ક્રેડિટ મળે એની માટે ઈવી પોલિસી એ બી પ્રપોઝડ અમે આ બજેટમાં કરી છે. લોકોને પોતાની ઘરની બાજુમાં રમતગમતની સુવિધા મળી શકે, લાઇબ્રેરી રમતગમતની સુવિધા મળે, લાઇબ્રેરીની સુવિધા મળે, એની માટેનું આયોજન પણ આ બજેટમાં કરેલું છે. એટલે યુવાનો માટે પણ આયોજન કર્યું છે. વડીલો માટે પણ અમે બજેટમાં એની માટે થઈને બાગ બગીચામાં એમની માટે સ્પેશિયલ પ્લેસ રાખવાનું એ બી આયોજન છે. સાથોસાથ લેડીઝ માટે, ફિમેલ્સ માટે વર્કિંગ વુમેન હોસ્ટેલનું આયોજન પણ આ બજેટમાં અમે લઈને આવ્યા છીએ. મોબિલિટી વધે એની માટે બી આ બજેટમાં બ્રિજો, બ્રિજીસ અને વધારાના રોડો પ્રપોઝ કર્યા છે. એટલે સમગ્ર રીતે દરેક સેક્ટરને ધ્યાનમાં રાખી બાસઠસો કરોડનું આગામી નાણાકીય વર્ષનું પાર્ટિસિપેટરી બજેટ અને દરેકે દરેક સેક્ટરનો વિકાસ થાય અને લોકોને અમે વધારેમાં વધારે ફેસિલિટી આપી શકીએ એ માટેનું બજેટ આજે draft budget rather standing committee સમક્ષ અમે રજૂ કર્યું છે.
સાહેબ, આ વખતે કોઈ બોન્ડ ખરીદવાના છે? બોન્ડ
અમારું બજેટમાં આયોજન છે આ વર્ષના આ વર્ષમાં પણ બોન્ડ ખરીદવા માટે
કેટલાનું બોન્ડ હશે?
સો કરોડ મિનિમમ અને we will try for two hundred crore, બસો કરોડ.
સાહેબ, વીજીએલ કંપની બનાવી છે કોર્પોરેશનના જોઈન્ટ વેન્ચર સાથે, એનું બજેટમાં કોઈ પણ ઉલ્લેખ નથી. શું એનું પ્રોફિટ કેટલો રહ્યો છે અથવા તો કેટલા નવા કનેક્શન્સ ચાલુ વર્ષે આપવામાં આવશે, એ કઈ બાબતની જાણકારી આપો.
જે વડોદરા ગેસ લિમિટેડ જે છે એ ગેલ સાથેનું એનું ગેલ સાથે એ એમઓયુ કરી અને એની સાથેની કંપની છે. ગેસ પ્રોવાઈડ કરવાનું જે કામ કરે છે એમાં જે જૂના અને જર્જરિત કનેક્શનો છે એને રિપ્લેસમેન્ટનો એક મોટું કાર્યક્રમ અત્યારે ચાલી રહ્યો છે, પ્રોજેક્ટ ચાલી રહ્યો છે અને જોડે જોડે નવા કનેક્શનો આપવાની પણ કામગીરી ચાલી રહી છે.